અમદાવાદના સારંગપુર વિસ્તારમાં આવેલી શહેરની સૌથી જૂની પાણીની ઓવરહેડ ટાંકી દૂર કરવામાં આવશે. પાણીની ટાંકી જર્જરિત બનતા તેમાંથી પાણીનો સપ્લાય બંધ કરવામાં આવતા કોટ વિસ્તારના લોકોને સમસ્યા થઈ રહી છે, જેના માટે ટેન્કરની વ્યવસ્થા કરવામાં આવી છે. કોટ વિસ્તારમાં આવેલી વિવિધ પોળના લોકો ટેન્કરમાંથી પાણી ભરવા માટે મજબૂર થયા છે. સારંગપુર પાણીની ટાંકીમાંથી પાણીનું વિતરણ બંધ કરાતા આ સ્થિતિનું સર્જન થયું છે. ટાંકી જર્જરિત હોવાથી વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ કમિશનરે જાતે સ્થળની તપાસ કરી અને તેમાંથી પાણીનો સપ્લાય બંધ કરાવી તેને ઉતારી લેવાની સૂચના આપી છે. સાથે જ પાણી માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. પોળમાં જ્યાં ઓછા ફોર્સથી પાણી મળે છે ત્યાં ટેન્કર પહોંચાડવામાં આવી રહ્યા છે. આ ટાંકીને ઉતારી લઈ તેની નજીકમાં જ નવી ટાંકી બનાવવાનું આયોજન પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના સારંગપુરની આ સ્થિતિ છે કે જ્યાં જર્જરિત પાણીની ટાંકી કે જેને ઉતારી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોને પાણી માટે હાલાકી થઈ રહી છે.
સારંગપુર, ખાડિયા અને રાયપુરના રહીશોને થોડાક દિવસ માટે પાણીની તકલીફ પડી શકે છે, એટલા માટે કારણ કે સારંગપુર જે મેન પાણીની ટાંકી છે તેનો સપ્લાય બંધ કરવામાં આવશે. એટલા માટે કારણ કે આ જે ટાંકી વર્ષો જૂની થતાં જર્જરિત બનતા આ જે પ્રક્રિયા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે, કારણ કે ટાંકી જર્જરિત બનતા કોઈ ઘટના ન બને તે જોવું પણ જરૂરી છે. અને આ બાબતે કેટલાક લોકો દ્વારા કોર્પોરેશન અને કલેક્ટરમાં પણ જાણ કરાઈ હતી અને આવેદનપત્રો પણ આપવામાં આવ્યા હતા. તે બાદની આ પ્રક્રિયા કે જ્યાં ટાંકીનું પાણીનું સપ્લાય જે છે તે બંધ કરવામાં આવે છે અને આ જે ટાંકી નીચેના રૂમના જે દ્રશ્ય જોઈ શકાય છે, જ્યાં છત ઉપર સળિયા દેખાય છે, પોપડા ઉખી ઉખડી ચૂક્યા છે, કપચી દેખાઈ રહી છે અને ન માત્ર એક જગ્યા પર અલગ અલગ જગ્યા ઉપર આ પ્રકારની પરિસ્થિતિ છે. દિવાલોમાં તિરાડ પડી ચૂકી છે, પિલ્લરોની પણ ક્યાંક આવી હાલત છે અને આ જ બાબતને ધ્યાને રાખીને આ જે ટાંકી જે છે તે અહીંયા પાણીના સપ્લાય માટે બંધ કરવામાં આવી છે. અને સારંગપુરની આ ટાંકી જર્જરિત બનતા કોર્પોરેશન દ્વારા પણ અહીંયા એક પ્રક્રિયા કરવામાં આવી છે કે જ્યાં આ જે ટાંકી દેખાય છે, આ જે ટાંકી છે તેની જગ્યા ઉપર અહીંયા એકસો સત્તર લાખ લીટર ક્ષમતાની અંડરગ્રાઉન્ડ ટાંકી, જ્યારે પાંચ લાખ લીટર ક્ષમતાની ઓવરહેડ પાણીની ટાંકી જે છે તે બનાવવામાં આવશે, જેના માટે જાન્યુઆરી બે હજાર પચીસમાં ટેન્ડર પ્રક્રિયા પણ થઈ છે. પણ આ કામગીરી ક્યારે શરૂ થશે તેનો હજુ સુધી અંદાજ એક તારીખ જે છે તે જાહેર કરવામાં નથી આવી. પણ અત્યારે જે આ પાણીનો સપ્લાય બંધ કરવામાં આવ્યો છે તે સપ્લાય બંધ કરતા ટેન્કરોની વ્યવસ્થા કરીને સિટી વિસ્તારની અંદર પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, જેથી કરીને શહેરીજનોને પાણીની સુવિધા મળે. અને ત્યાં સુધી સાથે સાથે આ જ ટાંકીના સ્થળની પાસે જે પાણીનો પ્રવાહ આવતો જે પાઇપ જે છે તે સીધું કનેક્શન જે છે આપવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે, જેથી કરીને કનેક્શન આપતા પાણીના સપ્લાયની જે છે સમસ્યા તે પણ દૂર થાય અને લોકોને પાણી મળી રહે અને સાથે ટેન્કરોની પણ મદદથી પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, જેથી કરીને પ્રાથમિક જે જરૂરિયાત છે તે લોકોની પૂરી કરી શકાય અને તેની સાથે સાથે આ કામગીરી થઈ રહી છે. પણ મુખ્ય અહીંયા ટાંકી બનવાની બાબત છે તે ક્યારે બનશે તે જો સ્પષ્ટ થાય તો લોકોને પણ ખ્યાલ આવી શકે છે કે ક્યાર સુધીમાં આ ટાંકી બનશે અને તેની સુવિધા લોકોને મળી રહેશે. પરંતુ હાલ આ પાણીનો સપ્લાય બંધ થતાં લોકો માટે, આ વિસ્તાર માટે ક્યાંક હાલાકી સર્જાઈ છે. કેમેરામેન તુષાર સાથે દર્શન રાવલ, Zee ચોવીસ કલાક, Ahmedabad.
તો અમદાવાદના સારંગપુરમાં પાણીની ટાંકી કે જે વર્ષોથી જર્જરિત હતી અને એ પાણીની ટાંકી તોડી પાડવાની કામગીરી ચાલી રહી છે અને એટલા માટે ત્યાં આજુબાજુમાં રહેતા, પોળમાં રહેતા લોકો કે જે લોકોને ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, પરંતુ આ પાણી ઓછું પડી રહ્યું હોવાની વાત લોકો કરી રહ્યા છે.
સારંગપુર પાણીની ટાંકી જર્જરિત બનતા પાણીનો સપ્લાય જે છે ટાંકીમાંથી બંધ કરવામાં આવે છે અને સ્થાનિકો માટે એક વૈકલ્પિક વ્યવસ્થા કરીને ટેન્કરો મારફતે પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. આ ટાંકી ખાતે હું છું અને આ ટાંકીના બહારના દ્રશ્યો જોઈ શકાય છે કે કેવા પ્રકારની હાલત અહીંયા છે. આપણી સાથે કોર્પોરેટર પંકજ ભટ્ટ છે, તેમની સાથે વાત કરી. પંકજભાઈ, તમે પણ રજૂઆત કરી હતી. એક તો આ ટાંકી કેટલા વર્ષ જૂની કે જેની આવી હાલત થઈ અને ક્યારે આ બાબત તમારા ધ્યાનમાં આવી,
આ સૌથી જૂનામાં જૂની ટાંકી નેવું વર્ષ જૂની ટાંકી છે અને નવ લાખ લીટર પાણીની ક્ષમતા ધરાવતી આ પાણીની ટાંકી છે. આ અંગેની રજૂઆત અમે અગાઉ બી જ્યારે એનું જર્જરિત હાલતનું સર્ટિફિકેટ આપ્યું હતું એસ્ટેટ દ્વારા, અને પછી બી અમે લોકોએ રજૂઆત કરી હતી કે ભાઈ આનું આ છે. અને અગાઉ બી મેં મેમ થેનારસન સાહેબ જે મ્યુનિસિપલ કમિશનર હતા એમને બી રજૂઆત કરી હતી. ચાલુ વર્તમાન જે કમિશનર સાહેબ છે પંચાયતની મારે સાહેબ, એમને બી રજૂઆત કરી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને વોટર સપ્લાયના ચેરમેન દ્વારા બી આ રજૂઆત કરવામાં આવી હતી અને એ લોકો બી ધ્યાનમાં અમને સાથ સહકાર આપ્યો હતો. સાહેબ કમિશનર સાહેબ પોતે જાતે અહીંયા વિઝિટમાં આવ્યા અને અમને એમણે આ બાબતનું ધ્યાન આપતા એમણે તાત્કાલિક અસરથી આને ટાંકી ભાઈ એને બંધ કરો અને ઉતારી લો. અને એની સામે અમે અહીંયા જે પાંચસો લીટરની મિલિયન ટાંકી જે પાણીનો ફોર્સ થાય છે એના જોડાણ માટેનું કીધું છે. તો પાણી આવે છે, પણ જ્યાં જે પોળોની અંદર પોળો જે છેક છેવાડાના સુધી અંદર પોળો હોય છે, જ્યાં પાણી પહોંચતું નથી પ્રેશરથી, એના હિસાબે અમુક જગ્યાએ પાણીની ટેન્કરો આપવામાં આવે. બાકી મોસ્ટ ઓફ એંસી ટકા જગ્યાએ તો પાણી મળે જ છે.
ક્યારે આ ઉતારાશે અને નવી બનાવવાની વાત છે તો આ જ જગ્યા ઉપર કઈ જગ્યાની કેટલી ક્ષમતાની?
આના આ જગ્યાએ નથી બનાવવાની, આની પાછળ આ માધવ બાગની પાછળ કોર્પોરેશનની જગ્યા છે જે અંડરગ્રાઉન્ડ અત્યારે હાલની તારીખમાં બી ત્યાંથી પાણી આવે છે. ત્યાં એની પાછળ એક મોટી જગ્યા છે, ત્યાં પાણીની ટાંકી બનાવવામાં આવશે.
એટલે છ સાત મહિના પહેલાં અહીંયા એસ્ટેટ દ્વારા સર્ટિફિકેટ પણ અપાયું હતું કે આ ટાંકી જર્જરિત છે અને તે બાબતે કંઈક કરવું જોઈએ, પણ અલ્ટરનેટ વિકલ્પ નહીં હોવાના કારણે અત્યાર સુધી આ સપ્લાય અહીંયા ચાલુ રખાયો અને હવે જ્યારે રજૂઆતો થઈ, વીડિયો આપવામાં આવ્યા અને તે બાદની પરિસ્થિતિ જ્યારે ખુદ મ્યુનિસિપલ કમિશનરે અહીંયા જોઈ તે બાદનો આ નિર્ણય લેવાયો અને પાણીનો સપ્લાય બંધ કરીને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે નવી ટાંકી અહીંયા જ નજીકમાં બને તે પ્રકારનું ટેન્ડર કરીને પણ પ્રક્રિયા કરાઈ છે. પણ એ ટાંકીનું કામ ક્યારે શરૂ થશે તે અહીંયા જોવાનું રહેશે, જેથી કરીને આ વિસ્તારના સ્થાનિકોની સમસ્યા પાણીની છે એ જલ્દીથી દૂર કરી શકાય. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, Zee ચોવીસ કલાક, Ahmedabad.